હાલો ભાઈ, એન્જિન ચેક કરવા હાલો.
મારે આકલવી છે. વાગે.
ત્રણ વાગ્યા હે. મળી ગઈ ને રોટલી ને દહીં એને ભૂગાય. મેન વસ્તુ શું છે? અનાજ. રાતે ઉઠ્યા છે ને અત્યારે આપણું કામ કરે છે. તમે જો, આપણે જોઈ શકો છો તમે, એક છે આ, એક છે આ, ઘટે નહીં. બે તિરંગા મારી દીધા છે આપણે ઉપર. જમવાનું મગાવ્યું ભાઈ આપણે, દાળ, સેવ ટમેટા, રોટલી, મરચા. વડોદરા નેવ્યાસી. આ જો ભાઈ મહીસાગર નદી છે, મહીસાગર. જય દ્વારકાધીશ બધાને, જય માં મોગલભાઈ. મારું ઘરું બેસી ગયું છે. આ હમણાં મોસમ ખરાબ છે એના હિસાબે. અને આપણે પહોંચ્યા છીએ અત્યારે બારડોલીથી થોડાક પહેલાં. અહીંયા બારડોલી વીસેક કિલોમીટર જવું હોય છે અને અહીંયા આપણે હવાર થાય છે અત્યારે. જો ફ્રેશ થઈને ચા પાણી પીને ફટાફટ આવ્યા છીએ અને હવે આપણે પાછા અહીંયાથી આગળ. પણ આજે આખી રાતે ભાઈ અમે હેરાન થયા છીએ, એમાં કોઈ તમે વાત ના પૂછો. પહેલાં તમે આ જોવો કે રાતે અમે ક્યાં ક્યાં કેવી રીતે હેરાન થઈ અને અત્યારે અહીંયા પહોંચ્યા છીએ. તો આ તમે આખે આખો પહેલાં એક કટકો જોવો, પછી આપણે વધીએ અહીંયાથી આગળ. હે ઠાકર, કાંટો ઉપર આવતો નથી આપણો, બધું થઈ ગયું અંધારું ભમ. બાકી ભાઈ આપણે એન્જોય જ કરતા હોય ગાડીની લાઈફ પર. હું જાઉં એન્જોય જ હોય. જો અત્યારે એન્જોય હાલે મસ્ત હે. મહારાષ્ટ્રની ધરતી ઉપર અત્યારે જગ્યાએ નથી કાંઈ આજુબાજુમાં ક્યાંય કાંઈ. એકાદ કેબિન સામે દેખાય એને બંધ ટોલ નાખવું હે. એટલે આમને એન્જોય જ કરીએ ભાઈ, હાલે. અરે અરે હાલો ભાઈ, એન્જિન ચેક કરવા હાલો. વોલ્ટીનેટર નો ફોલ્ટ આવી ગયો. અટાણે આપણે ઓલું યાદ આવે કે હળવે હાકો રતનભાઈ હાઠ, પછી શું આવે? એ ભાઈ, એ લાઈટું બાઈટું ઉડી ગયું, ઠાઠું પકડીને હાલ્યા જાય. એટલે આપણે આગળની ગાડી વાળાને એવું કહેતા હોય રાતે બે વાગે કે હળવે હાકો રતનભાઈ હાઠ, ઘૂઘરા ગમકે વાય આવી નહીં. તો ભાઈ રતનભાઈ હાઠ ધીમે ના આવી પછી આપણે અંધારે અંધારે હાલ્યા જાય. અઠે કઠે મારો રામ રાખે, ભગવાન જાણે. બાબુલાલ દેખાય છે ને બાબુલાલ? ભાઈ રાતના બે વાગી અને પચાસ મિનિટ થઈ છે, એટલે કે ત્રણ વાગ્યા છે. અને આમ તમે જોવો, આપણે પહોંચ્યા હતા અહીંયા ચાંદની હોટલે. હું જરાક ભાઈ કેમેરો આમ રાખું એટલે હું છે કે મને આંખમાં લાઇટ ના આવે. આપણે પહોંચ્યા હતા ચાંદની હોટલે. આમ તમે જોવો, આપણે હાલીને ગયા દૂર દૂર સુધી અને ત્યાંથી ખાલી આપણે ચાંદની હોટલે પહોંચ્યા ને ભાઈ જમવાનું નહોતું એની પાસે. કે મેં એને કીધું ભાઈ કદાચ ત્રણ જણા છે મેળાવે તો થોડું ઘણું બનાવી દો, પણ હવે કાંઈ હતું નહીં એની પાસે તો એને બનાવવાનું આપણાથી પછી કંઈ જાજુ કહેવાય નહીં. એટલે ગાડી આપણે ત્રીસ ચાલીસ કિલોમીટર એમનો અંધારામાં હાકી હાકીને ચાંદની હોટલે પહોંચાડી કે ભાઈ ત્યાંથી કદાચ આપણે જમવાનું મળશે તો ઠીક છે, નકર પછી જોયું જાહે. તો ન મળ્યું એટલે ફાઇનલી અમે હાલીને ગયા બે. આ લીધું જો દહીં, આ બે રોટલી લીધી છે ને એક દહીં લીધું છે, મામા હારું પાર્સલ કરાવ્યું ને અમે અહીંયા દહીં ને રોટલી ખાધું છે. કારણ કે એની પાસે કે ભાઈ મારે અહીંયા સુધી આવવું નથી, તમને ક્યાંકથી મળે તો ગોતતા આવો. બાકી આજુબાજુની બધી હોટલો હતી બંધ.
અહીંયા દહીં ને રોટલી ખાઈ છે. આપણે પહોંચી ગયા છીએ ગાડીએ. અને બીજી એક ખુશીની વાત,
ત્રણ વાગે.
ત્રણ વાગ્યા છે, મળી ગઈ ને રોટલી ને દહીં એને ભૂગાય. મેન વસ્તુ શું છે? અનાજ. આપણા ચાંદની હોટલે છે ભાઈ, અત્યારે રાતે ઉઠ્યા છે ને અત્યારે આપણું કામ કરે છે. તમે જો ભાઈ, આની અંદર આપણે જે ફેલ થઈ ગઈ છે ને એ આ બે વસ્તુ છે. આ આપણે જોઈ શકો છો તમે, એક છે આ, એક છે આ. એટલે એ બે વસ્તુ આપણે અત્યારે ખોલવાનું કામકાજ ચાલુ છે ને, નાખી છે નવી. જોયું ને ભાઈ તમે તો આવી રીતના આપણે આખી રાત હેરાન થયા. પાંચ હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો એમાં, આખે આખું એ કામ કરાવ્યું એનું ઓલ્ટરનેટરનું ને એ અમારા નસીબ હારા કે અમને આ રાતે કામ થઈ ગયું ભાઈ. તો હવે વરસાદ જો અહીંયા પડી ગયો છે ને, વધી આપણે અહીંયાથી આગળ. એમાં નહીં ભાઈ, બાબલા જેવા બની ગયા જો, કાંઈ ના ઘટે. બોર્ડર આવી ગઈ ને ટુકડી ગઈ, હવે મજા આવી ગઈ. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે ભાઈ ગુજરાતમાં. ભાઈ વરસાદ આપણે ઘણા ટાઈમથી ખબર છે ચાલુ છે, આપણા ઓલી બાજુ જ નહોતો, અહીંયા ઝાપટે ઝાપટે ગમે આ બધી જગ્યાએ ચાલુ છે ભાઈ. સુરત આપણે અહીંયાથી ત્રીસ કિલોમીટર બતાવે છે અને પલસાણા આપણે પાંચ કિલોમીટર બતાવે છે. આ મારો લેજે ભાઈ. પલસાણા ચોકડીએ પહોંચ્યા છીએ આપણે. અહીંયાથી એક રસ્તો સીધો વયો ગયો મુંબઈ ને આમ વયા ગયા આપણે સુરત બાજુ. તો આપણે જમણી સાઈડ ટર્ન મારી લેવું. ચડી ગયા છે આપણે હાઈવે સીધે સીધો.
સુરત પૂગી આવ્યા સુરત.
ઓ અહીંયા તમે રાજી થાવ રાખા.
લા ભાઈઓ, સુરત વાળા આવા આવા રસ્તા હોય યાર. ફૂટ ફૂટના તો ઠીક છે, પણ આમાં પાંચ પાંચ ફૂટના ખાડા છે.
તો ભાઈ નદી આવી છે, હું ને વિશાલભાઈ નાવા જઈએ છીએ. કોઈને નાવા આવવું હોય તો કેજો ભાઈ. વરસાદ વરસાદ ચાલુ છે. તાપી નદી આવી છે, એમાં હું ને વિશાલભાઈ નાવા જઈએ છીએ. ભાઈ કોમેન્ટમાં લખજો સાચું ખોટું. તો ભાઈ આગળ ટોલ નાકું આવે છે, જોઈએ હવે ચા પાણી પીએ. વિશાલભાઈ ને શું ભૂખ લાગી છે? તો રાતે ત્રણ વાગે ખાધું છે પણ હમણાં ભૂખ લાગી રહી છે.
આપણે કામરેજ ટોલ નાકે પહોંચી ગયા છીએ. વાગી ગયા છે, તમે જોઈ શકો છો એમ અગિયાર ને અઢાર થઈ ગઈ છે. અને હવે અત્યારે આપણે અહીંયાથી થોડું ઘણું કામકાજ છે તો પેલા એ બતાવી લઈએ હમણાં તમને કયા શું કામકાજ છે એ. ભાઈ પેલું કામ આપણે કરીએ તિરંગાનું. કાલે છે આપણે પંદરમી ઓગસ્ટ, તો આજે ગાડીમાં આપણે અહીંયાથી ફ્લેગ લગાવી લેશું બે મોટા મોટા. કરાવી લીધું છે. તમે જો કેમ ગાડી લાગે છે, કાંઈ ઘટે નહીં. બે તિરંગા મારી દીધા છે આપણે ઉપર. આગળ હોટલ આવે ને હવે ચા પાણી પીએ અને ચા પાણી પીને વધી આગળ આપણે સીધા. ચલો ભાઈ ચા પાણી પીએ વ્યવસ્થિત. હા આ ચા પાણી પી લઈએ આપણે અહીંયાથી. કરવો તો નાસ્તો આપણે, પણ ખાલી ચા પીધી પછી. અને એનું કારણ એ છે, આપણે વળી મહેમાને કીધું કે અહીં ચા સારી છે, તો આપણે વળી અહીંયા હોટલ ઊભા રહ્યા. આ ઓલી ખેતલા આપા ચા મળશે આપણે આ કામરેજ ચોકડી વટીને આવે ને, જો રે સામે ખોડિયાર રેસ્ટોરન્ટ ખેતલા આપા. હવે ત્યાં મામુએ કીધું ઓલાને કે ભાઈ ખમણ આપો તો, તો ઓલો કે જોતું હોય તો લઈ લ્યો, સામે જાય. મેં કીધું ભાઈ તો હાલો, આપણે એવી કઈ ઓલી નથી એવું બધું આપણે. મેં કીધું ખમણ ખાવાની ઈચ્છા નથી, પછી કઈ ખાઈ લેવું રસ્તામાંથી આગળ. તો તો ભાઈ અહીંથી આપણે હાલતા થઈ ગયા છે. અહીંયાથી હલાવે છે ભાઈ સુરતના દસ મસ્ત ટ્રાફિકની અંદર, અને આપણું સેન્ટર એસી થઈ ગયું છે ખરાબ, તો મામું કરે રિપેર,
રિપેરિંગ કામમાં લાગી ગયા.
રિપેરિંગ કામમાં લાગી ગયા હે.
ભાઈ પંદર હજાર થશે હો. કેટલા?
હવે બારસો નું દેશી નવું આવી જાય, બારસો નું દેશી નવું આવી જાય,
હે એસી આ શું આપણે ફિટિંગ કરીએ ને એના વચ્ચે અપીલ અપીલ ના હોય.
મજૂરી લાગે એમ. વાહ વાહ.
સત્તાવન કિલો હોય.
એક વાગી ગયો છે ભાઈ, આગળ આવી ગઈ છે હોટલ, તો જમી લેવું આપણે.
આઈસર રાખી દે, આવા દે આઈસર.
એ વાહ, આગળ પાર્કિંગ કરી દે, રોટલા ખાઈ લે ભાઈ, પછી આગળ આપણે વળી પાછો ઓલો નેશનલ હાઈવે ચડી જવાનું, કાંઈ મળે ના મળે કાંઈ ખબર નથી.
આપણી વસ્તુ કોઈ
જમવાનું મગાવ્યું ભાઈ આપણે, દાળ, સેવ ટમેટા, રોટલી, મરચાં છે, ડુંગળી છે, છાશ છે. જોઈએ જમીન આજે કેવો ટેસ્ટ છે અહીંયા. તો ભાઈ ઠીક ઠીક હતું જમવાનું. હવે ભાગીએ આપણે અહીંયાથી આગળ. ચાલો ભાઈ ચાલો ચાલો. એ ભરૂચ સત્તર, વાલિયા ત્રેવીસ ને વડોદરા નેવ્યાસી. આવે છે ભાઈ બ્રિજ, નર્મદા બ્રિજ, ભરૂચનો નર્મદા બ્રિજ જ કહેવાય ને ને તો વાંધો ને. જોઈ લો ઓલી બાજુ રસ્તાનો સીન કેમ આવે છે, વાહ વાહ. રાતે ભાઈ આમાં લાઇટિંગ માર્યું ને એક નંબર જોરદાર લાગે.
મારેલું કે.
લાઇટિંગ મારેલું છે પણ રાતે હોય ને તો એકદમ આમ એકદમ આપણે એમ થાય કે ના મસ્ત સીન આવે છે એમ. બાકી તો આ બાજુ છાંટા અને વરસાદ ને એવું ઘણું બધું ચાલુ છે. અને આપણે હિલા જાય છે ભાઈ શાંતિથી આનંદ કરતા કરતા. હું કયો તો મહેમાન જો આ ભાઈ સુઈ ગયા, પેટી થઈ ગઈ છે એકને. આપણે ભાઈ ભરૂચ મારી લીધો છે નીચે turn, Delhi Mumbai express highway ઉપર થઈને આપણે જાશું. વરસાદ માંડ્યો દેવા ભાઈ, વરસાદે આપણું સ્વાગત કર્યું છે ભરૂચની અંદર. વરસાદે જોયો ફૂલે ફૂલ પડે હો, પણ કઈ ઘટે નહીં આવો. તો ભાઈ એક્સપ્રેસ છેડા પેલા ઘણો બધો ટ્રાફિક છે, કલાક એક જેવું થઈ ગયું હોય કદાચ આપણે ટ્રાફિકમાં હળવે હળવે. આ બ્રિજનું કામ ચાલુ છે ને એના હિસાબે નીકળી તો ગયા ભાઈ, હવે વાંધો તો ન આવ્યો અત્યારે.
મારે આકલવી છે. અરે હું હાલો આકલો.
હા,
આઈ જાઓ આઈ જાઓ.
આવી જાઓ ભાઈ, મામુ કે મારે બંધ રાખવા આવી જાઓ, ગાડી પણ લગડરી છે. ફાઇનલી ભાઈ આપણે ચડી ગયા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર. રોડ મારી મોટો હે ભાઈ, આ રોડ ઉપર ઘડિયા ઘણા ટાઈમ પહેલા હમણાં આપણે સાંભળ્યું હતું કે ગાડીઓ લૂંટાણી હતી, એટલે આ રોડ ઉપર લૂંટફાટ તો ચાલુ થઈ ગયેલી છે. આઠ લાઈન છે, આઠ લાઈન, ચાર આ બાજુ ને ચાર ઓલી બાજુ.
એ ગાડી નાખો.
કરજણ, વડોદરા અને દિલ્હી. દિલ્હી નવસો ને ઓગણએંસી, વડોદરા બોતેર કિલોમીટર.
એ ગાડી કોઈ નહીં.
ભાઈ અમદાવાદ બરોડા એક્સપ્રેસ વે ને આપણે પાર કરી લીધો છે ને આપણે ઉતરી ગયા છીએ બરોડાનો જે નીચે ટર્ન આવે અહીંયા. અને આ ગાડી તમે જુઓ અહીંયા ત્યાં ઉતરી ગઈ છે. હવે અહીંયા તો ટોલ નાકું આવી ગયું છે, અત્યારે ભલે બંધ છે પણ આમ પેક છે, તો આની સ્પીડ તો હોય નહીં, પણ તોય કેવી રીતે ઉતરી ગઈ છે અહીંથી આમ, મારો રામ જાણે ભાઈ. અને મારી તમે આંખો જોઈ શકતા હશો, મારી હાલત આવું ખરાબ છે ભાઈ, તાવ આવી ગયો એવું લાગે, આંખો ફૂલ લાલ થઈ ગઈ. અહીંયા સુધી મન ગાડી પહોંચી છે તો ઊભી રાખી દીધી અને હાલો ચા પાણી પીએ લાગે ફટાફટ, એટલે સારા ચા પીએ ને તો મજા આવે, કારણ કે પાણી બદલો થયો, પાણી બદલો થયો એમાં પૂરું થઈ ગયું ભાઈ. મહેમાનની પેટી થઈ ગયેલી છે. હા હા બા હા, ઓલા ઓના જેવી ફિલિંગ આવે, ઓલો કોઈક માગવાના આવ્યો હોય ગાડી આવે છે. અરે અરે જો ભાઈ આ ગાડી જોઈએ આપણે, ટેલરિયું છે, આ કેવી રીતે ગયું હોય છે, આ કેવી રીતે ભાઈ ગયું હોય છે અંદર, તમે ખાલી એ વિચાર કરો. હાલો હવે આપણે ચા પાણી પી લે જાય ભાઈ, હવે ફટાફટ પી લે ચા પાણી. પોણા છ થઈ ગયા છે ભાઈ, ભજીયા ખાઈએ ગરમ બે ચાર. નાસ્તો કરી લીધો છે ભાઈ, આછા પાત્રો. હવે વધી આપણે અહીંયાથી આગળ આપણે જો તિરંગો કેમ લાગે છે, મસ્ત પવન આવતો એટલે યાર. આ જો ભાઈ મહીસાગર નદી છે, મહીસાગર. ભાઈ આઠ વાગી ગયા છે અને આપણે થોડીક તબિયત ખરાબ છે, એના હિસાબે આપણે અત્યારે થોડાક સીન ઓછા આવ્યા, કારણ કે હાવ ફૂલે ફૂલ ખરાબ થઈ ગયા એના જેવું હે. આપણે પહોંચી ગયા છે અમદાવાદના ટોલ નાકે. મારો અવાજ આખો ફરી ગયો હોય, તમે જોવા શકતા હો.
મહેમાન ને ભાઈ એમને થયું નહીં, પેટી થઈ ગયેલી ભાઈ. અમદાવાદ રિંગ રોડે ભાઈ આપણે ઉભા રહ્યા અને આપણે અલ્પેશભાઈ ભેગા થઈ ગયા છે. કેમ છે અલ્પેશભાઈ?
બસ મજામાં. તમે કેમ છો વિશાલભાઈ?
માવા લઈ આવ્યા, એકદમ આનંદ છે ભાઈ. માવા લઈ આવ્યા આપણા માટે, હોટલેથી ચા પાણી પીધા અને આવ્યા અહીંયા. એ ભાઈ આઈસર હલાવે છે ઓલ ઓવર ઇન્ડિયા, ટૂંકમાં ગમે આ ગમે એ બાજુ જતા હોય એટલે કે તમે ભાઈ ખાસ જમીને અહીંયાથી જાજો. એટલે ભાઈ આપણે જમવાની ઈચ્છા નહોતી કારણ કે તબિયત ખરાબ છે, ચા પાણી પી લીધી છે. અને બાકી આ અલ્પેશભાઈની ભાઈ ચેનલ છે, એ પોતે આઈસર હલાવે છે, અલ્પેશ ટ્રક વ્લોગ. અને ઘણા બધા સમયથી આ મહેનત કરે છે. આપણે જોઈ લઈએ તો કદાચ એકાદું વર્ષ થઈ ગયું હશે. આપણે ઓલ્ડેસ્ટ વિડીયોમાં જઈને જોઈએ ને તો ભાઈ એકાદું વર્ષ થઈ ગયું હોય છે. તો જાજો અલ્પેશભાઈના બધા વિડીયો આઈસરના જોજો કેવા લાગે, ખાસ કરીને એને કમેન્ટ કરીને કહેજો. તો ભાઈ નવ વાગી ગયા આપણે આયા આયા નવ વાગે હવે આપણે નીકળી ગયા છે, આગળ હાલતા થઈ ગયા છે. મહેમાનની એમને પેટી પેટી છે, મહેમાને કઈ આ ઉકાળી નથી.
હા ભાઈ, જો ઉઠાડો તો ખરા ભાઈ.
ભલે ભલે હું તો આવે.
ભાઈ હું તો થઈને પડ્યા હો.
ઓલા ભાઈને આપણે મળ્યા ભાઈ, મજા આવી. આપણા સબસ્ક્રાઈબર ભાઈઓને બધા ભાઈઓ મળતા હોય અને જે પણ ભાઈ ભાઈ મહેનત કરે છે તો એના માટે ચોવીસ કલાક કોઈ આપણે વાંધો નથી. તમે તમારા ગમે ત્યાં એની ટાઈમ આપણો કોન્ટેક્ટ કરી લેવાનો, આપણાથી થતી આપણે મદદ કરી દેવું. પણ હકીકતમાં ખરેખર તમે મહેનત કરતા હોય ને ભાઈ તો અમને કોઈ વાંધો નથી. આગળ આવો, બીજું કઈ નહીં, આપણો જે એટલો જગ બધાય ભલે આગળ આવો, તમે તમારે જલસા કરો. હા ભાઈ સાડા અગિયાર વાગ્યા હે, હોટલ આવી છે, નર્મદા હોટલ છે, આ ધાંગધ્રા લગભગ પડે છે અહીંયા. હમણાં પાકું આપણે કન્ફર્મ કરી લઈએ, એનું કારણ એ છે કે ભાઈ મારી થોડીક તબિયત છે ને લૂઝ થઈ ગઈ છે, એટલે હવે કાંઈ મને ટૂંકમાં શક્તિ નથી ને કાંઈ યાદ નથી ને એના જવું હે. ટાણા અહીંયા સુધી વિડીયો માન માન ઉતરો. મેં કીધું હોટલ આવે ને તો કઈ હોટલે જમીએ છીએ, ત્યાં જમવાનું કેવું મળે એ બે વસ્તુ કઈ નાખીએ. મેં કીધું ને જમી લઈએ ફટાફટ. એટલે હોટલ આવી જાય નર્મદા. તો આ તો લગભગ આપણી પાછલા વિડીયોમાં તમે બધા જોઈ લે છે. પણ અહીંથી માળિયા ભાઈ આપણે એકસો ને ચાલીસ કિલોમીટર બતાવે છે. માળિયા એકસો ને ચાલીસ કિલોમીટર છે અને વાગ્યા છે અત્યારે બાર. સમજી લ્યો અંદાજિત નહીં, પણ હું તમને કન્ફર્મ જ કહી દઉં, સાડા અગિયાર વાગ્યા, બાર નથી વાગ્યા. ભાઈ જો આ દડા જેવો રોટલા આવ્યા છે ઉપસી ઉપસીને, મામું કરે છે ચૂરમું, અને આપણે આમાંથી એક દડો લઈ લે. શાક છે ભાઈ, ડુંગળી છે, દહીંનું રાયતું છે, તીખી દાળ છે અને લસણવાળી ચટણી છે. તો આપણે થોડુંક રાયતું, દાળ અને લસણવાળી ચટણી ખાવું વધારે, કારણ કે આપણે શરદી ને તાવ ને બધું જો મેળામાં વયું જાય તો. તો ભાઈ રોટલા ખાઈ લીધા છે અને આજે આપણે કહી દઈએ કે બાર વાગી ગયા છે એટલે સ્વતંત્ર દિવસ, સ્વતંત્રતા દિવસ પંદરમી ઓગસ્ટ. ભાઈ બોલવામાં થોડું ઘણું તબિયત આમ છે એટલે કદાચ થઈ જાય તો માફ કરજો. તો દેશની અંદર ભાઈ એક આપણે ખટારાવાળા કહી શકીએ અને એક આર્મી મેન અને એક છે આપણા દેશનો ખેડૂત. આ ત્રણ છે અને એ ત્રણ ઉપર જ આખે આખો દેશ નિર્ભર કરે છે ભાઈ. તો આ ત્રણેયને પણ મારા તરફથી જાજી એવી શુભકામનાઓ. મળીએ આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.